દર્શક મિત્રો, નમસ્કાર, જય ઉમિયાજી. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અત્યારે આજે રામનવમી છે, વિક્રમ સંવત 2080 અને અમારા ઉમિયા માતાજીનો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ મારા ખ્યાલથી 79મો પાટોત્સવ છે અને અહીં રસોડા વિભાગમાં હું આવ્યો છું, આપને લાવ્યો છું અને અમારા માનનીય પ્રમુખ સાહેબ હંસરાજ બાપા તેમજ મહામંત્રી શ્રીમાન બાપભાઈ ચોપડા, આ બંને રસોડા વિભાગના તમામ કાર્યકરોને એપ્રિશિએટ કરવા માટે અહીં પધાર્યા છે. તો હંસરાજ બાપા, આપ પ્રમુખ મહોદય છો, તો આપ અહીં શું કાર્ય કરો છો અને આજે શા માટે અહીં આવ્યા છો? શ્રીમાન હંસરાજ બાપા.
ઉમિયા માતાજીનો આજે વાર્ષિક પાટોત્સવ છે. એ જ રીતે ઓધવરામજી મહારાજનો પણ જન્મદિવસ છે અને રામચંદ્રજી ભગવાનનો પણ રામનવમીનો પ્રસંગ છે. પરંપરા પ્રમાણે જ્યારથી ઉમિયા માતાજીની સ્થાપના થઈ છે ત્યારથી આપણે આ વાર્ષિક પાટોત્સવ ઉજવી રહ્યા છીએ. આજે 79મો પાટોત્સવ છે અને લોકોમાં ખૂબ ઉત્સાહ અને પ્રેમ છે અને માના દર્શન અને આશીર્વાદ લેવા માટે આવ્યા છે. આ રસોડા વિભાગ છે. અહીંયા અમે નાત જાતના ભેદભાવ વગર તમામ જ્ઞાતિના જે પણ આવે એને પ્રેમથી માનો પ્રસાદ આપીએ છીએ. મારી સાથે ઉભેલી અમારી ટીમ છે, એ આખી ટીમ રસોડા વિભાગને ખૂબ સુચારુ રીતે સંભાળી રહી છે અને એકદમ બધાની સેવા કરી રહી છે. આપણે પણ માને પ્રાર્થના કરી કે અમને બધાને એવી શક્તિ અને સમજણ આપે કે એક એક રસથી બધા ભેગા થઈને કામ કરીએ અને માના ખોળામાં બધાને ખૂબ આનંદ થાય એવું કામ કરીએ, એ જ મા પાસે પ્રાર્થના.
પ્રમુખ મહોદય, આજે એપ્રોક્સિમેટલી કેટલાક શ્રદ્ધાળુઓ ભોજન ગ્રહણ કરશે?
આમ અમે વ્યવસ્થા જે ગોઠવી છે એ 15,000 માણસો આવે ત્યાં સુધી પણ અમારા રસોડામાં કાંઈ ખાંચો ન પડે, પણ અમારો અંદાજ એવો છે કે 12,000 માણસો લગભગ ભોજન પ્રસાદ લેશે.
ધન્યવાદ પ્રમુખ સાહેબ, આભાર આપનો. જય માતાજી. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ રસોડા વિભાગમાં કામ કરતી ટીમ છે. આપ આ જોઈ રહ્યા છો. તમારું નામ બોલશો વાલજીભાઈ?
વાલજી અર્જણ વેલાણી.
હા, બરોબર.
રસોડા વિભાગમાં હું 6 વર્ષથી સેવા આપું છું.
બરોબર.
અને લગભગ આજે 12થી 13 હજાર પબ્લિક ભોજન ગ્રહણ કરશે.
બરોબર.
મને આશરો લાગે છે.
એવો અંદાજ છે, બરોબર. અને ત્યારબાદ તમારું શું નામ છે?
નાણભાઈ શિવગણ ભગત.
આપ દેસલપરના વતની છો. સાહેબ, આપનું?
મારું નામ કેપ્ટન અર્જણ વેલાણી, દેસલપર.
બરોબર. સાહેબ, આપનું?
લાલજી શિવગણ ભગત, દેસલપર.
બરોબર. સાહેબ, આપનું?
જયંતિલાલ કરમસિંહ, દેસલપર, લીંબાણી.
બરોબર છે.
મોટા ભાઈ.
હા, બરોબર છે. પછી સાહેબ, આપનું શું નામ છે?
ખીમજીભાઈ કાનજીભાઈ ભગત, પાણી સમિતિ.
બરોબર. તે વચ્ચે આપણા જૂના અને જાણીતા બિદડાવાલા ભવન મહારાજ આપણી સાથે છે. મહારાજ, આઈ કોરો ચોંધા?
માતાજીની કૃપા આય અસાંખે.
બરોબર. એ કેટલે જો રસોડો બનાયો આયો?
આખે પ્રોગ્રામ में કાલ અજ ને ટોડી.
હા.
18 થી 20 હજાર.
વો 15 થી 20 હજાર જેટલા માણું જમ્યા.
18 થી 20 હજાર.
એડો થી 20 હજાર માણું જમે.
હા, જમે.
એટલો રસોડો અહીં બનાયો આયો.
હા.
પોય આજે સ્ટાફ જો હું ઇન્ટરવ્યુ ગિના તો.
હા, ગિનો ભલે.
ધન્યવાદ મહારાજ, જય માતાજી.
જય માતાજી.
ત્યારબાદ સાહેબ, આપનું શું નામ છે?
હીરાલાલ માવજી ભાવાણી, આણંદસર.
બરોબર, આણંદસરના વતની છો. હીરાભાઈ, આપ શું કહેશો આ રસોડા વિશે?
રસોડા અમે 4-5 વર્ષથી અહીંયા આ ટીમમાં ભેગા જોડાયેલા છીએ.
બરોબર.
17 થી 18 હજારનું અહીંયા ચાલુ છે. મતલબ 8 થી 9 હજાર માણસો જમી ગયા છે અત્યારે.
બરોબર. બરોબર, ધન્યવાદ. સાહેબ, આપનું શું નામ છે?
રમેશ હીરાલાલ ભાવાણી, ગામ આણંદસર.
બરોબર, અહીં રસોડા વિભાગમાં સેવા આપો છો?
રસોઈ સેવા આપી છે બાપા ભેગા.
ધન્યવાદ, આભાર, આભાર, આભાર. બોલો મા અંબે, મા અંબે, મા અંબે. આ રસોડા વિભાગની ટીમ તૈયાર છે. દર્શક મિત્રો, આપ પણ તૈયાર થાઓ, આવો વાંઢાય અને રામનવમીનો ઉત્સવ ઉજવો. ધન્યવાદ, આભાર. દર્શક મિત્રો, ભવન મહારાજ મને લાવ્યા છે એમના સ્ટાફ પાસે. તો અત્યારે આમાં શું બની રહ્યું છે ભાઈ? દાળ બની રહી છે. તો દર્શક મિત્રો જુઓ, બહુ મોટું આ કડાયું છે, બકડિયું, હ્યુજ લાર્જ કડાયું છે, એમાં દાળ ઉકાળી રહ્યા છે. ભવન મહારાજનો સ્ટાફ છે. ભાઈઓ, આપના નામ બોલશો?
હસમુખ, હસમુખ.
નારાયણભાઈ.
અક્ષયભાઈ.
સાહેબ, આપનું? તો આ રીતના ભવન મહારાજનો આટલો સ્ટાફ અહીં દાળ ઉકાળી રહ્યો છે. ત્યારબાદ આપ જુઓ છો, આ એક જગ્યાએ પૂરી તળી રહ્યા છે મહારાજનો સ્ટાફ. જય માતાજી. ત્યારબાદ આપ જોઈ રહ્યા છો, આ ભવન મહારાજના સ્ટાફના બહેનો છે, પૂરીઓ વણી રહ્યા છે. બહુ મોટી માત્રામાં અહીં બહેનો આવ્યા છે પૂરીઓ વણવા માટે. એક ભાઈ છે અહીં ભાત ભરી રહ્યા છે.
આ બેન પાસે થોડોક બે ત્રણ વાતો સાંભળી.
બેન, જય માતાજી. આજો વતન કયો હોય?
ભુજ, કચ્છ.
ભુજ. ભુજથી આયા આયો અને હેડા કોરો કર્યો તા?
પૂરી વણ્યું તા, પૂરી વાલા આયા.
બરોબર, ભવન મહારાજ જે સ્ટાફ में આયા આયો.
હા.
કેટલા દી થયા કામ કર્યો તા?
5 દી થયા.
અને એ બેનું જો સ્ટાફ અહીં કેટલા માણું ગની આયા બેનું?
40.
40 બેનું ગની આયા આયો. અને એડા 3 દી થયા, કેટલા દી થયા કામ કર્યો તા?
5 દી થયા, 5 દી.
આજ પંચમો દી આય.
હા.
ધન્યવાદ. કોરો નાલો આય આજો?
અરુણાબેન.
અરુણાબેન, ધન્યવાદ, આભાર. Thank you very much.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અહીં ભવન મહારાજના સ્ટાફના બહેનો પૂરી બનો છો. શું કરો છો બહેનો? બરોબર, પૂરીના જે કુંડલા હોય એ બનાવી રહ્યા છે બહેનો. ત્યારબાદ આપ જોઈ રહ્યા છો અહીં ભાત ઉકાળી રહ્યા છે. ધન્યવાદ, આભાર. આપ જોઈ રહ્યા છો અહીં ઉમિયા માતાજી સંસ્થાનના કારોબારી સભ્યો પણ અહીં રસોડા વિભાગમાં વોચમાં છે. અશોકભાઈ સાંખલા, જયંતિભાઈ લીંબાણી, એમની સાથે ભગત ખીમજીભાઈ અને સ્ટાફના ભગવાનજીભાઈ રૂડાણી, આ સર્વે ટીમ અહીં રસોડા વિભાગમાં વોચમાં છે, જે આપ આ વિડીયોગ્રાફિક તસવીરમાં જોઈ રહ્યા છો. જય માતાજી. ભવન મહારાજ બિદડાવાળા મને લાવ્યા છે આપણા અન્નપૂર્ણા ભવન કોઠાર રૂમમાં અને માતાજી સમક્ષ એમને અખંડ જ્યોત પ્રગટાવી છે, જે આપ આ તસવીરમાં જોઈ રહ્યા છો. અખંડ જ્યોત માતાજીના સહારે અને માતાજીના ભરોસે, માતાજીના સ્મરણથી અખંડ જ્યોત પ્રગટે છે અને ઓધોરામ બાપાની પ્રેરણા છે કે ક્યારે પણ માલ ખૂટે નહીં. મહારાજ, બરોબર છે?
બરોબર એકદમ.
અખંડ જ્યોત માં પ્રગટાયા આયું ઓધોરામ બાપા જો નાલો ગણીને.
અને છઠ जी સવાર જો પ્રગટાયા આયું.
હા હા
આજ સાંજ જો પૂર્ણ કરશો.
છઠ जी સવાર જો પ્રગટાયા અહીં અખંડ જ્યોત અને આજ સાંજ નોમ जी સાંજ જો પૂરો થીંદો એડો ભવન મહારાજ બિદડાવાલા જો ચેંજો આય અને માતાજી માથે એની કે પૂરેપૂરી શ્રદ્ધા અહીં માતાજી એન જો બેડો પાર કહીંદા. ધન્યવાદ, આભાર. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ કોઠારમાં પૂરીનો બહુ મોટો સ્ટોક કરેલ છે. ધન્યવાદ, આભાર. દર્શક મિત્રો, રસોડા વિભાગના વાલજીભાઈ વેલાણી તેમજ હીરાલાલભાઈ ભાવાણી મને લાવ્યા છે અહીં અન્નપૂર્ણા કોઠાર ભવનમાં. અને વાલજીભાઈ, અહીં શું આપણે સ્ટોર કર્યું છે?
લાડવાનું હે.
બરોબર.
બાજુના રૂમમાં ગાંઠિયાનું હે.
બરોબર, તો અહીં લાડવા આપે સ્ટોર કર્યા છે. તો હું દર્શક મિત્રો, વાલજીભાઈના કહેવા મુજબ જે આ લાડુ છે અન્નપૂર્ણા ભવનના સ્ટોર રૂમમાં અહીં 2 દિવસ પહેલાં બનાવી અને આ સ્ટોર કરેલા છે. આપ જોઈ રહ્યા છો બહુ મોટી માત્રામાં અહીં લાડુ ભરેલા છે. આખો રૂમ લાડુથી ભરેલો છે, જે હું આપને આ વિડીયોગ્રાફિક તસવીરમાં બતાડી રહ્યો છું. જુઓ દર્શક મિત્રો, 9થી 10 હજાર માણસો તો જમી ગયા છે, છતાં પણ આટલા લાડુ અહીં હાજર છે. તો આ લાડુ વાલજીભાઈ કયા મટીરિયલમાંથી બનાવ્યા છે?
ઘઉં અને ગોળ.
બરોબર.
ઘઉંના મુઠિયા કરી અને ગોળની ચાસણી કરી ને કાજુ કિસમિસ ને નાખેલા હે.
બરોબર.
બહુ સ્વાદિષ્ટ લાડુ બનાયા હે.
બરોબર.
આપણા ભવન મહારાજ વાળા.
બરોબર. એ તબિયત માટે પણ સારા.
હા, તબિયત માટે સારા, ઓરિજિનલ દેશી ઘીના હે.
બરોબર.
ઓરિજિનલ દેશી ઘી.
અને ડાયાબિટીસ વાળાને પણ ચાલે.
ડાયાબિટીસ વાળાને એકદમ ચાલે એવા લાડુ છે.
બરોબર, ધન્યવાદ. તો હીરાભાઈ અને વાલજીભાઈના કહેવા મુજબ આ લાડુ એ પ્રકારના છે કે એમાં ઘઉં અને ગોળ અને પાકની ગોળની ચાસણી મૂકી મુઠિયા, ઘઉંના લોટના મુઠિયા બનાવી અને પછી પીસી અને આ લાડુ બનાવેલ છે. અને ડાયાબિટીસવાળા લોકોને પણ ગોળના લાડુ છે એટલે ચાલે એવા હેલ્ધી લાડુ બનાવ્યા છે. ધન્યવાદ, આભાર. ત્યારબાદ શ્રીમાન વાલજીભાઈ વેલાણી અને હીરાલાલભાઈ ભાવાણી મને લાવ્યા છે અન્નપૂર્ણા ભવનના અન્ય એક રૂમમાં અને આપને હું બતાડી રહ્યો છું. તો વાલજીભાઈ, આ રૂમમાં આપે શું સંગ્રહ કર્યો છે?
ભાવનગરી ગાંઠિયા.
બરોબર.
આ કાલે સવારના નાસ્તામાં ગાંઠિયા આપ્યા, આજે સવારના ગાંઠિયા આપ્યા.
બરોબર.
બપોરના જમણમાં પણ ગાંઠિયા આપ્યા.
બરોબર, ફરસાણ તરીકે ગાંઠિયા આપો છો. બરોબર. અને કાલે તૈયાર કર્યા છે આ ગાંઠિયા?
કાલે તૈયાર કર્યા.
ગઈકાલે?
ગઈકાલે.
અચ્છા, તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આ મોટી માત્રામાં 90,000 માણસો જમી ગયા પછી પણ આટલા બધા ગાંઠિયા અહીં આપ જોઈ શકો છો સ્ટોર કરેલા છે. અને વાલજીભાઈ અને હીરાલાલભાઈના કહેવા મુજબ કે ગઈકાલે આ ગાંઠિયા બનાવ્યા છે, ગઈકાલ સવારના આપ્યા, આજે સવારના આપ્યા અને અત્યારે બપોરના મુખ્ય ભોજનમાં પણ ફરસાણ તરીકે ગાંઠિયા પીરસવામાં આવી રહ્યા છે, જે આપ આ તસવીરમાં જોઈ રહ્યા છો. ધન્યવાદ, આભાર, thank you very much. જય ઉમિયાજી.